તો જૂનાગઢ જિલ્લાના એ ડિવિઝન પોલીસ મથક ખાતે આગામી સમયમાં આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. તો રમજાન, ઈદ, ચૈત્રી નવરાત્રી અને રામનવમીના તહેવારોને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. તો ડીવાયએસપીની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આગામી સમયમાં રમજાન ઈદ અને રામનવમીના તહેવારોને ધ્યાને રાખી આજરોજ જૂનાગઢ શહેરના એબીસી પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની મિટિંગ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલી. તેમાં હિન્દુ, મુસ્લિમ તમામ અગ્રણીઓ જોડાયેલા. આ ઉપરાંત આ જે ધાર્મિક શોભાયાત્રા નીકળે છે તેમના પણ આગેવાનો અને આયોજકો જોડાયેલા. તેમને પણ આ શાંતિપૂર્ણ માહોલમાં આ તહેવારોની ઉજવણી થાય, સાથે સાથે જે પણ યાત્રા સરઘસ નીકળવાના છે તે પણ ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં છે ઉજવવામાં આવે. કોઈ અન્ય કોઈ ટ્રબલ મેકર કે અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો જે કોઈ વિઘ્ન ઊભું કરી શકે તો આ લોકોના વિશ્વાસમાં રાખી અને તેમના વિરુદ્ધ પણ અસરકારક કામગીરી થાય અને જૂનાગઢ શહેર અને જિલ્લામાં શાંતિ રહે તે માટે છે એ શાંતિ સમિતિનું આયોજન કરેલું અને તમામને સમજ કરવામાં આવેલી છે.